અતિશય આનંદ અને એનાથી એ વધારે અતિશય સંતોષની લાગણી છે, એ સેન્સ ઓફ ફૂલફિલમેન્ટ કે ત્રીસ એકત્રીસ વર્ષથી હું આ પ્રોફેશનમાં છું અને મેં મારી પૂરી શક્તિઓ અને પૂરી નિષ્ઠાથી મેં મારા દર્દીઓ માટે કામ કર્યું છે, મેં આ ફિલ્ડ માટે કામ કર્યું છે, ભારત દેશની અને દુનિયાની યુવાન પેઢીને માટે એમને ટ્રેનિંગ માટે મેં કામ કર્યું છે અને તે ઉપરાંત રિસર્ચ કરી અને નવા ડેવલપમેન્ટ કરી અને જે અઘરી પ્રોસિજર્સને સહેલી બનાવી અને ઇવન નવા ડૉક્ટર બી કરી શકે એ લેવલે લઈ જવાનું મેં કામ કર્યું છે. એની ભારત સરકારે કદર કરી છે અને એના માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા આપણા ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું.